હાલ જોઈએ તો આજે પચીસ નવેમ્બરનો દિવસ છે. રાજ્યમાં એક બાજુ ઠંડીનો માહોલ છે તો બીજી બાજુ બંગાળની ખાડી હજુ પણ સક્રિય છે અને તેમાં એક મોટી સિસ્ટમ બની રહી છે, જે આગળ જતા સેન્યોર નામનું ચક્રવાત બને તેવી શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આમ તો ગુજરાતના ખેડૂતોએ પોતાના શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે. ચોમાસુ પાકમાં મોટી નુકસાની બાદ ખેડૂતોને હવે સંપૂર્ણ આશા શિયાળુ પાક પાસે છે. ત્યારે બંગાળની ખાડીમાં જે ચક્રવાત બની રહ્યું છે તેની અસર શું ગુજરાત પર થશે, થશે તો ક્યારે અને કેટલી થશે તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે ભારતીય હવામાન વિભાગે આગામી દિવસોમાં આ ચક્રવાતની અસર કયા રાજ્યમાં થશે તેની માહિતી જાહેર કરી છે, જેમાં કહેવાયું છે કે ભારતના છ રાજ્યમાં આ ચક્રવાતની ભારે અસર જોવા મળશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં બંગાળની ખાડીમાં જે ચક્રવાત બનવા જઈ રહ્યું છે તેની ગુજરાત પર અસર થશે કે કેમ અને આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ જોવા મળશે તેને લઈને વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. શિયાળાની સત્તાવાર શરૂઆત બાદ ગુજરાતમાં પણ હવે તીવ્ર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. શિયાળાની સારી શરૂઆત બાદ ખેડૂતોએ અત્યારે જીરું, ચણા, ઘઉં જેવા શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે. આ વર્ષે જોઈએ તો અનિશ્ચિત ચોમાસું, ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક આવેલી વરસાદી સિસ્ટમની અસરના કારણે પડેલા માવઠાના લીધે જગતના તાતને ચોમાસું પાકનો સંપૂર્ણ નાશ થઈ ગયો હતો. ત્યારે હવે ગુજરાતના ખેડૂતોને શિયાળુ પાક સારા થાય તેવી આશા છે અને સાથે ડર પણ છે માવઠાનો, કારણ કે બંગાળની ખાડી હજુ સક્રિય છે અને તેમાં એક સિસ્ટમ બની છે જે ધીમે ધીમે મજબૂત થઈ રહી છે અને આગળ જતા આ સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરે તેવું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. ત્યારે હાલમાં ગુજરાતના હવામાનની જો વાત કરીએ તો રાજ્યમાં અત્યારે લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી નજીક પહોંચી ગયું છે, જેના લીધે રાજ્યમાં તીવ્ર ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આપેલા તાપમાનના આંકડા પ્રમાણે જોઈએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ ઉપરાંત રાજકોટમાં પણ તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજ્યના બાકીના મોટાભાગના શહેરોમાં પંદર ડિગ્રી આસપાસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો બીજી તરફ આગામી દિવસોમાં હજુ ઉત્તર ભારતમાં તીવ્ર શીતલહેર જોવા મળે તેવી શક્યતાઓ છે. બિહાર અને યુપીથી દિલ્હી, હિમાચલ પ્રદેશ અને કાશ્મીર સુધી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થવાની ધારણા છે. આમ આગામી દિવસોમાં રાજ્યમાં હજુ પણ તાપમાન નીચું જાય તેવી શક્યતાઓ છે. ત્યારે સાથે જ બંગાળની ખાડીમાં જે ચક્રવાત બની રહ્યું છે તેની અસર આગામી દિવસોમાં જોવા મળે તેવું અનુમાન છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા દેશના છ રાજ્યોમાં ફરી એકવાર વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ રાજ્યોમાં તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, અંદમાન નિકોબાર ટાપુઓના ઘણા વિસ્તારોનો સમાવેશ થાય છે. આ તમામ રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. આ ઉપરાંત આ રાજ્યોમાં દરિયાકાંઠે રહેતા માછીમારોને આ સમયગાળા દરમિયાન સાવધ રહેવાની સલાહ પણ આપવામાં આવી છે.
અહીં મહત્વની વાત એ છે કે હવામાન વિભાગ દ્વારા એક અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે કે વરસાદને કારણે આસપાસના જે રાજ્યો છે ત્યાં પણ તાપમાનમાં ઘટાડો થશે અને તેનાથી ઠંડીમાં હજુ પણ વધારો થશે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી વિશે જો વાત કરીએ તો અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં અંબાલાલ કાકાએ જણાવ્યું હતું કે આગામી પચીસ તારીખ આસપાસ, એટલે કે આજથી જ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેમાં વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. એ દરમિયાન વરસાદની કોઈ પણ પ્રકારની શક્યતાઓ નથી, પરંતુ બે ડિસેમ્બરથી લઈને છ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભ આવી શકે છે અને જો આ વાવાઝોડું વધારે મજબૂત હોય તો પૂર્વીય ગુજરાતમાં હળવો વરસાદ પણ થઈ શકે છે. સાથે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી જેવા વિસ્તારોમાં પણ હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ પણ બંગાળ ઉપસાગર સક્રિય રહેશે અને ડિસેમ્બરના ત્રીજા ચોથા સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. જોકે ઠંડીને લીધે અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય થવાથી સારી એવી ઠંડી પડવાની શક્યતાઓ છે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડી શકે છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીને વધુ વેગ મળશે, જોકે સાથે જ ભેજ આવે તેવી પણ શક્યતાઓ છે. અને આ વર્ષે એકંદરે સારી એવી ઠંડી પડવાથી શિયાળુ પાક સારા થાય તેવી સંભાવનાઓ છે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસા દરમિયાન પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો Gujarat State Disaster Management Authority દ્વારા જાહેર કરાયેલા ડેટા અનુસાર અત્યાર સુધી રાજ્યમાં સિઝનની સરેરાશ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકત્રીસ ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. અને આ વર્ષે જોઈએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં એક હજાર એકસો ને પાંચ પોઈન્ટ જીરો બે એમએમ વરસાદ પડ્યો છે. એમાં પણ વિસ્તાર પ્રમાણે જોઈએ તો કચ્છમાં ત્રીસ ઓક્ટોબર સુધીમાં સાતસો બાવીસ પોઈન્ટ સિત્તેર એમએમ વરસાદ પડ્યો છે, જે સરેરાશ કરતાં ઓગણપચાસ પોઈન્ટ સત્તાવન ટકા વધુ છે. ઉત્તર ગુજરાતમાં પણ આઠસો ને ત્રાણું પોઈન્ટ ઇઠ્ઠોતેર એમએમ વરસાદ પડ્યો છે, જે સરેરાશ કરતાં ચોવીસ પોઈન્ટ ચોત્રીસ ટકા વધુ છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં જોઈએ તો નવસો ને પંચાણું પોઈન્ટ છત્રીસ એમએમ વરસાદ પડ્યો છે, જે સરેરાશ કરતાં ત્રેવીસ પોઈન્ટ સડસઠ ટકા વધુ છે. સૌરાષ્ટ્રમાં આઠસો ને નેવું પોઈન્ટ અડતાલીસ એમએમ પડ્યો છે, જે સરેરાશ કરતાં ઓગણીસ પોઈન્ટ નવ ટકા વધારે છે. અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં ઓગણીસો ને અડતાલીસ પોઈન્ટ બે એમએમ વરસાદ પડ્યો છે, જે આ સિઝનની સરેરાશ કરતાં ત્રીસ પોઈન્ટ છોતેર ટકા વધુ છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી, હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી. અને તેમના જણાવ્યા અનુસાર જોઈએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી સમયમાં ગુજરાતમાં કોઈ પણ પ્રકારના વરસાદની શક્યતાઓ દેખાતી નથી. બંગાળની ખાડીમાં જે ચક્રવાત બનશે તેની અસર ગુજરાત પર થાય તેવું હાલ દેખાતું નથી, પરંતુ રાજ્યમાં આગામી સમયમાં તાપમાનમાં છે ક્યાંક ને ક્યાંક વધારો અને ઘટાડો જોવા મળી શકે છે. તો અંબાલાલભાઈ પટેલે જણાવ્યું છે કે બે ડિસેમ્બરથી લઈને છ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને એ સાથે જ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટાની પણ શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.